બનાસકાંઠા આરટીઓ કચેરીના અધિકારી અને કર્મચારીઓ દ્વારા તેમની પડતર માંગણીઓને લઈ આંદોલન શરૂ કરાયું છે જેમાં કાળી પટ્ટી ધારણ કર્યા બાદ ગુરુવારે કચેરીના સમય પહેલા અને પછી તેમજ રિસેશના સમયમાં સૂત્રોચ્ચાર તેમજ કંઠનાદ કરી તેમની માંગણીઓ રજૂ કરી હતી બનાસકાંઠા આરટીઓ કચેરીના કર્મચારીઓના જુદા જુદા પડતર પ્રશ્નો જેવા કે સામાન્ય અરજીમાં કર્મચારીઓનું પ્રમોશન અટકાવી દેવું ડ્રાઇવિંગ ટ્રેસના ટ્રેકનું સમયસર મેન્ટેનન્સ ન થવું તેમજ એક અઠવાડિયું નાઇટ શિફ્ટમાં પૂરતી સુવિધાઓ ન મળે જેવા પ્રશ્નોને લઈ છેલ્લા કેટલાક દિવસથી આરટીઓના કર્મચારી અને અધિકારીઓએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે જેમાં આજ રોજ ગુરુવારે કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા તેમની માંગણીઓને લઈ સૂત્રોચ્ચાર તેમજ ગંઠનાદ કરી સરકારના કાન ઉગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તેમ છતાં તેમની માંગણીઓ નહીં સંતોષાય તો આગામી ચાર માર્ચ બે હજાર ચોવીસના રોજ તમામ કર્મચારીઓ માસ સીએલ મૂકી ગાંધીનગર ખાતે રજૂઆત કરવા પહોંચશે હવે આજે અમારા ધરણા કાર્યક્રમનો ચોથો દિવસ છે કે જે અમે છવ્વીસ તારીખે અમે વાત કરી હતી કે શરૂઆતનો દિવસ અમારો કાઢી પટ્ટી ધારણ કરીને અમારે જે વિરોધ પ્રદર્શન કરવાનો હતો બીજા દિવસે અમે અમારી કચેરીના વડાને આવેદનપત્ર આપ્યું હતું અને ત્યાંથી અધિક મુખ્ય સચિવને આવેદનપત્ર આપવામાં આવ્યું ત્રીજા દિવસે અમે લોકોએ અમારા મીડિયાના મીડિયાના માધ્યમ દ્વારા મુખ્યમંત્રી વાહન વ્યવહાર મંત્રી તેમજ અધિક મુખ્ય સચિવને અમે અમારા માગણીના મેસેજ કર્યા હતા અને આજે અમારા ધરણા કાર્યક્રમનો ચોથો દિવસ છે કે ચોથા દિવસે અમે અમારા કચેરીના સમય પહેલાં કચેરીના સમય પછી અને રિસેસના સમયે સૂત્રોચ્ચાર તેમજ ઘંટનાથ કરી અમે અમારો અમારો જે અમારી માંગણી છે એ અમે રજૂ કરીએ છીએ હવે પછીનો તો કાર્યક્રમ કહું તો ચાર તારીખે અમે લોકો ગુજરાત રાજ્યના મોટર વાહન વિભાગના તમામ ટેકનિકલ અધિકારીઓ અમે માસ સેલ પર ઉતરવાના છે અને અમે ગાંધીનગર ધરણા કાર્યક્રમમાં અમે લોકો ત્યાં ભેગા થવાના છે અને સરકારશ્રીને અમારી માગણી રજૂ કરવાના છે અમારી એક જ અપેક્ષા છે કે કેમ કરતાં સરકાર અમારી અમારી જે પ્રાઇમ માગણી છે જે ખરેખર જરૂરિયાતમંદ છે એ અમારી માગણી સ્વીકારે અને જે શરૂઆતમાં જે મેં વાત કરી હતી કે અમારા જે ખોટો અધિકારીઓના પ્રોબેશન કે પ્રમોશન થતા નથી જે અમારી ચેકિંગમાં જે માગણી છે જે અમારી ટેસ્ટ ટ્રેકની જે માગણી છે એ બધી જ માગણી સરકાર અમારી સંતોષકારક પૂરી કરે અને પછી ત્યારબાદ પૂરી કર્યા બાદ અમે અમારો ધણા કાર્યક્રમ પૂરો